પાવીજેતપુર પાસે રતનપુર ગામની સીમમાં ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હતું, જ્યાં જનતા રેડ કરવામાં આવી અને ત્યાંથી પાંચ મશીન અને ચાર હાઈવા ટ્રક ઝડપી પાડવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવ્યા છે. અહીં જિલ્લામાં સતત ગેરકાયદેસર રેતી ખનન થતું હોય છે, જેના પર ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. છોટાઉદેપુર જિલ્લો રેતી ખનન માટે સ્વર્ગ સમાન બની ગયો છે, જેને લઈને બહારના જિલ્લાઓમાંથી પણ મોટા પાયે રેતી માફિયાઓ અહીંયા આવીને રેતીનો ધંધો કરે છે અને કરોડો રૂપિયાનો ધંધો કરી રહ્યા છે. જેમાં કેટલાક ઠેકાણે કાયદેસર લીઝના નામે બે નંબરમાં રેતી ખનન કરતા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, જેના તા દ્રશ્ય પુરાવાઓ પાવી જેતપુરના રતનપુર ખાતે જોવા મળ્યા. રતનપુર ગામની હદમાં ઓરસંગ નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન ચાલી રહ્યું હતું, જેના પર ગત સાંજે મોટી રાસલી ગામના યુવાનોએ જનતા રેડ કરી અને આ જનતા રેડ દરમિયાન સ્થાનિક યુવાનોએ ચાર હાઈવા ટ્રક અને પાંચ મશીન ઝડપી પાડ્યા. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ત્યાં પહોંચ્યા અને પાંચ મશીન તેમજ ચાર હાઈવા ટ્રક ઝડપી પાડ્યા છે, તે કબજે લેવામાં આવ્યા છે અને હવે આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જેવા ચારસો ચાલી આવીને આવી ગયા અધિકારીઓ અમુને છે કે નહીં ઓફિસો પર રડાવેલા છે. આ આ બ્રિજ તો નાખ્યો એમ કરી બ્રિજો એમની લીધો નહીં. અલા પેલા ગુપ્તા જેવડે બેહની હોય ને મોહી એની લીધ સિયોદની હોંભે લીધે ખોદી ખોદીને આગળ ખોદું અને છેલ્લા અમુને લાખ લાખ રૂપિયા દંડ ભરાવેલો છે ને તે હસતા મોડા ભરેલો છે. પણ આજે એ વાત આવી સાહેબ કે અમારે જો એક બે ફેરો ધંધો કરવો હોય ને અમે સ્ટોકમાં ધંધો કમસે કમ કરતા હોય તો અમારે તો સિક્યોરિટી મૂકે ને આ કોઈની નજર હાતર ચાલે હે. અને તે પાછા અમે ઉભરે આવડે પાછું અમે કીધું ને તો ગાડી આવી નહીં પકડ્યો કઈ અમારે તો સિક્યોરિટી મૂકવા
હું આ બાજુ ફરીને આવ્યો યાર, મને નજર પડે તો
અને મેં તમે મને લેખિતમાં આપી દો, મેં કલેક્ટર કને બી જવા જવા કે ટ્રેક્ટર થી બ્રિજને નુકસાન થતું હોય ને ટ્રેક્ટર વાળો કેટલું ખોદે એ મને સાબિત કરી ના લો, કેટલું ખોદી ખોદીને ખોદે એ લેખિત મેં બ્રિજને નુકસાન હોય ને તો હું લેખિતમાં કલેક્ટર કને બી મશીનોથી નુકસાન છે કે ટ્રેક્ટર વાળાથી નુકસાન છે એનો જવાબ આલ દો તમે મને.
ખોદાય કે મજૂરથી વધારે ખોદાય તમે અમને કહો. બ્રિજ તૂટ્યો એનો
અને તમને કહું, તમે જે આ ત્રણ વર્ષથી દેવાજન કોઈ બનાવે છે.
અમારી ધ્યાન મુજબ સાહેબ, આ અહીંયા રોડની આજુબાજુ કોઈ નવા સ્ટોકની છેલ્લા બે વર્ષથી કોઈ મંજૂરી આપતા નહીં. જ્યારે આ સ્ટોક અત્યારે મહિનામાં જ ચાલુ થયો છે, આને મંજૂરી કેવી રીતે આપી ને એ વિષય તપાસનો વિષય છે સાહેબ. અને બીજી વસ્તુ કે જિલ્લાની અંદર આટલું મોટું કૌભાંડ, આજે ચાર ચાર ગાડી અને પાંચ પાંચ મશીન પકડાય સાહેબ, ખાન ખનીજને શરમ આવી જોઈએ. આટલો મોટો સ્ટાફ, આટલું મોટું વહીવટી તંત્ર, અહીંયા આટલો આજે ત્રણ ત્રણ વર્ષથી બ્રિજ તૂટેલો છે. પેલો રતનપુરવાળા બ્રિજની કોઈ હાલત અત્યારે ગંભીર છે, મતલબ એ બી તૂટું તૂટું થઈ ગયેલો છે. આજે જિલ્લાની અંદર કોઈ રસ્તા નહીં અને આટલું આટલું મોટું ખનીજની ચોરી થાય, આજે શરમની વાત કહેવાય એમ. અને જનતા રેડ કહીને પકડાવેલે આ અધિકારીઓને ડૂબીને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ સાહેબ, અમારું એ જ કહેવું છે.
રાઠવા દીપકભાઈ ચંદુભાઈ.
આજે પાવીજેતપુરના ઓરસંગ નદીમાં અમે પાંચ મશીનો, છ ટ્રકો, એમાં ચાર પકડી છે, બે ભાગી ગઈ છે અને ચાર ટ્રેક્ટરો છે પાવડાવાળા, એ જે ઘણા સમયથી ખોદકામ કરતા હતા અને આજે વધારેમાં વધારે એક બસો મીટરની અંદર રતનપુર બ્રિજની બાજુમાં સ્ટોક કર્યો છે, બીજો સ્ટોક અહીં રાસલી કર્યો છે અને એ સ્ટોક અત્યારે ત્યાંથી રેતી લઈને અહીં રાસલી આવતા હતા. લીજ ક્યાં છે અને ખોદકામ ક્યાં થયું છે? જ્યારે અમે આ એક બ્રિજ તો તૂટી ગયો, આ બીજા બ્રિજને બચાવવા માટે અમે આ જનતા રેડ બીજી વખત થઈ છે. તંત્ર દ્વારા કોઈ પ્રતિસાદ મળતો નથી, કારણ કે બધું મિલીભગત હોય ને એવું લાગી રહ્યું છે. કારણ કે તંત્ર જ અત્યારે અમને કહેતું હતું કે બે જ મશીનો લેવાય, કારણ કે બે જ મશીનો છે, બીજા તો અંદર છે. તો એ લોકો ચોક્કસ કઈ રીતે માપણી કરી લીધી ને ખાતરી કરી લીધી કે આ મશીનો અંદર હતા અને એ મશીનો બીજી જગ્યાએ ખોદતા હતા, ત્યાંથી ભાગ્યા છે અને બે ગાડી બી ખાલી કરીને ભાગી ગઈ છે અને આ ચાર ગાડી અત્યારે અહીં ગાડી પકડી છે, એ બી ઓવરલોડેડ છે અને ચાર ટ્રેક્ટરો ભાગી ગયેલા છે અને મશીનની અંદર જીપીએસ લાગેલા હતા નહીં, નહીં નેમપ્લેટ નથી. તો ખનિજ વિભાગના અધિકારીઓ એવું કહેતા હતા કે આ નેમપ્લેટ જરૂરી નથી હોતું, એવું બી કીધું છે અમને. અને બીજું કે ખાણ ખનિજના અધિકારી બી અમને એવું કીધું હતું પરમ દિવસે કે પાણીમાં તો ખોદી શકાય છે, પહેલાં નાવડીઓ નથી ચાલતી. આ આઈએસ અધિકારીઓ બી આવું કહેતા હોય તો રેતી માફિયા કેમ ના ફાટે? અને બીજી એક વસ્તુ કે આજે ત્રણ વર્ષ થયા એક બ્રિજને ધોવાઈએ તોય આ સરકારી તંત્ર માફિયાઓની સાથે મિલીભગત કરીને ચાલી રહ્યું છે એવું અમને દેખાઈ રહ્યું છે. અને આજે અમે જનતા રેડ કરીને આટલી વસ્તુ પકડી છે અને આ બાજુ મશીનો બી મૂક્યા છે. હવે શું કાર્યવાહી કરે છે જોવાનું રહ્યું. જી, જનતાની એક જ માંગ છે કે બ્રિજની આજુબાજુ લીજો ચાલવી જોઈએ નહીં.
ત્યારે જનતાની શું માંગ છે?
એ વસ્તુ અમે નવ મહિના પહેલાં બી કરેલી છે અને અરજી અમારી જિલ્લા સ્વાગતમાં પેન્ડિંગ છે, દબાઈ દીધેલી છે. અત્યાર સુધી એની પર લીગલી એક્શન લેવામાં આવી નથી. બે બે વખત માપણી કરીને પંચકેસ કર્યું છે, એનું બી કોઈ પરિણામ મળ્યું નથી. જનતાને તો આ લોકો અધિકારીઓના, નેતાઓના, લીજ માફિયાઓ બિલકુલ કશું ગણતા નથી, એમની મનમાની ચાલી રહી છે.
આજે જે ખોદાયું છે કેટલા ફૂટ ઊંડું ખોદાયું હશે અને કેટલું ખોદાયું હશે, તમારા અંદાજ મુજબ કેટલું ખોદાયું હશે?
અમારા અંદાજ મુજબ ત્રણથી ચાર ચાર ફૂટ ઊંડાઈ છે અને લંબાઈ મિનિમમ છસો સાતસો ફૂટની લંબાઈ છે. ઘેરાવો મિનિમમ પાંચસો ફૂટની આસપાસનો ઘેરાવો છે. મારું નામ જિજ્ઞેશ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ.
આ ખનીજની ગાડી ઊભી હતી તો એક ગનમેન ત્યાં મૂક્યો હતો. તો મારે એવું કહેવું છે કે એ ગનમેન ત્યાં રાત દિવસે મૂકે છે, તો મેં અધિકારીને એ જાણ કરી કે આ કોઈના વિરુદ્ધમાં આ કેટલું બધું બે બે નંબર ચાલે છે. તેથી અધિકારીને જાણ કરી, પછી અમે અહીંયા આવીને આ ગાડીઓ બધી પકડી, પછી અધિકારીને અંદર લઈને ગયા કે આ કોઈના તમારા ગનમેનો અહીંયા દેવજન પર મૂકે છે, જનતા દેવજન બનાવ્યું છે, ત્યાં એમને સરકવું છે.
અને તઈ પાછા ડિવિઝન જોડે ગનમેનો મૂકે છે, તઈ કોઈને હાચવા મૂકે છે? રાત દિવસ ગનમેનો ચાર ચાર મૂકે છે, તો નદીમાં હાચવવું, બ્રિજ કહેલું જ્યારે આટલું મોટું બે નંબર ચાલતું હોય તો એમને ધ્યાન તઈ ડિવિઝન પર શું રાખવાનું છે જરૂર છે એ લોકોને? તઈ ગનમેનો મૂક્યા છે અને એ મશીનો અહીં ચાલો. એટલે ગાડી આવી, અધિકારીને મેં કીધું કે મારી કને સવારના વિડીયો છે, તમને બતાવો. પછી અધિકારીએ સીધા ગાડી અહીં આવ્યા અને એમની પાછળ અમે આવ્યા. પછી અહીંથી અધિકારીઓને કીધું કે અમે લઈને આ ગાડીઓ જ ખાલી ગાડીઓ લઈ જવા કહેતા હતા, એ ગાડીઓ લઈ જઈએ અમે, સીલ કરી દઈએ, અમને કાયદેસરની કામગીરી કરવા દો એમ. તો અમે કીધું કે ભાઈ અહીંથી જવાના છે. જે ગુપ્તા સાહેબ છે, જો એક અધિકારી જો કહેતો હોય કે નાનો માણસ છોટો માણસ ધંધો કરી શકે ને અહીં, તો ચાર ચાર માણસો મૂકીને એ ગુપ્તા જે ગુપ્તા કરીને છે ને અધિકારી, એ કીધું હતું કે માણસો મૂક્યા હતા રાત દિવસ માટે. તો આ ગુપ્તા સાહેબને આ નહીં દેખાતું કે કેટલું બે નંબર ચાલે છે અને કેટલો ભ્રષ્ટાચાર છે? આ કોઈની નજર હેઠળ ચાલે છે? અને આ બધા અધિકારીઓ મિલીભગત છે. રાઠવા પ્રવીણભાઈ કનુભાઈ, મોટી રાસલી.
આજ રોજ ખાણ જે ખાણ ખનીજની છોટાઉદેપુરની ટીમ દ્વારા તપાસ તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચાર ચારેક વાહનો જોવા મળે, જે રેતી રેતી ભરેલી હતી, જેમાં જે જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી ત્યાં રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે ચાર પાંચ પાંચ મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવેલ છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને તે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીઓની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી, પણ ટ્રેક્ટરોમાં જો જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરીને
પણ ભાગી ગયેલા એના વિડીયો છે આપણી જોડે. ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ, અઠવાડિયાથી દસ પંદર દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને. આમાંથી છ ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
પણ અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લેશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે, તમે તમે તરફેણ કેમ કરો છો?
એવું નહીં, મેં નહોતું કીધું. એમાં એમાં એવું હતું કે આપના જે જે બી ફરિયાદી હતા એમના જોડે ટેલિફોનમાં એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે ભાઈ આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થઈ હતી આપણે.
આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું ના ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, જનતા રેડ થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઊભા થઈ ગયા.
હમ હા, એટલે મારું કહેવાનું, મેં જનતા રેડ કરી તો આપના જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા હા હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપણે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણે જે પાંચ મશીનો હશે તો એના જે વીટીએમએસના ડેટા એ રજૂ કરશે એના એના આધારે આપણે તપાસ કરશું.
ના, પાંચ મશીનો હતા અને છ ગાડી છે સર. હજુ બે ગાડી ફરાર થઈ ગયેલી છે, અંદર જ ખાલી કરીને જે જનતા રેડ થઈ તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને ચાર ટ્રેક્ટરો છે પાવડાવાળા, ટ્રોલીવાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે દસ દિવસના વીડિયો બી છે આપણી જોડે.